Chaitar Vasava અને એમના માણસોએ આ ભરૂચ લોકસભા જીતવા માટે બિલકુલ છેલ્લી કક્ષાના નિમ્ન કક્ષાએ સુધી પહોંચ્યા છે. સાવ જૂઠાણા એવા ચલાવ્યા છે, અફવાઓ ચલાવી છે, ખોટી ખોટી વાતો મૂકી છે. આ રેત રેતી ઉદ્યોગ સાથે જોડાયેલા કેટલાક લોકો, પછી ખાણ ખનીજ રાજપા રાજપારડી વિસ્તારની અંદર જે કોરી ઉદ્યોગવાળા છે, આ લોકો ગેલા ઘણા વર્ષોથી બે નંબરની સરકારની રોયલ્ટીની ચોરી કરતા હતા, બે નંબરનો માલ ઉઠાવતા હતા. તો એનો મેં બહુ ઘણા સમયથી વિરોધ કરતો હતો. આ બધા લોકોએ ભેગા થઈને અમારા અંદરથી કોકને હાથો બનાવીને પાર્ટી વિરોધ કામ કર્યું છે, પાર્ટીને નુકસાન પહોંચાડ્યું છે, એવા કેટલાક લોકોનું માનવું છે.
ચૂંટણીની અંદર ગુજરાતની અંદર સૌથી ચર્ચાસ્પદ જો સીટ એક હતી તો એ રાજકોટ અને ભરૂચ હતી. ભરૂચની સીટ એટલા માટે ખાસ ચર્ચામાં હતી કારણ કે ભરૂચ સીટ પર મનસુખભાઈ વસાવાની સામે ચૈતર વસાવા હતા. કાંટાની ટક્કર હતી. મનસુખભાઈ વસાવા આપણી સાથે છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે મનસુખભાઈની શુભકામના આપનારા લોકોનો જે કોલ ચાલુ છે. મનસુખભાઈ એવા નેતા છે કે જે દરેક વ્યક્તિ સાથે જાતે વાત કરે. તમે તસવીરમાં જોઈ શકો છો કે એમને કોલ ફોન આવતો હોય છે, કોલ આવતો હોય તો સામાન્ય આજના નેતા હોય છે, પીએ રાખતા હોય છે, એ ફોન ઉઠાવીને ત્યારબાદ વાત કરતા હોય છે. તમે જોઈ શકો મનસુખભાઈ વસાવા કોઈ પણ વ્યક્તિનો કોલ આવતો હોય તો એ જાતે રિસીવ કરતા હોય છે. અને મનસુખભાઈની આ જે ખાસિયત છે એના કારણે મનસુખભાઈ દરેકના ફોન તમે ઉઠાવો છો, એનું કારણ શું? એ બે કોઈ ઉઠાવતા નથી.
મારી પાસે જ હોય છે, મને તરત ખબર પડી કે ફોન કોનો છે, અને બને ત્યાં સુધી કોઈનો પણ કોલ આવે તો તરત ઉઠાવી લઉં. કોઈ કામમાં હોઉં તો બીજા કોઈ પણ ઉઠાવી શકે છે, પણ પછી પણ વાત તો કરું જ મેં. પણ કોઈ
પ્રજા સાથેનો સીધો સંપર્ક તમારો
સતત પ્રજા સાથેનો સંપર્ક મેં જાળવી રાખ્યો છે અને છેલ્લા ઓગણીસો ને પંચાણુંથી.
તો મનસુખભાઈ વસાવાની આ વખતની જે જીત છે તો આ વખતે થોડી ટક્કર હતી કે સામે ચૈતર વસાવા એક જુવાન છોકરો, તમારા કરતા લગભગ અડધી ઉંમર, ટક્કર રહી, પરંતુ તમે એમને હરાઈ દીધા. શું કહેશો એ બાબતે?
અને ભૂતકાળમાં પણ કોંગ્રેસનો સોળે કળાએ સુરત તપતો હતો ત્યારે પણ કોંગ્રેસના ઉમેદવારોની સાથે એક ટક્કર રહી છે. જયેશ પટેલ હોય કે પછી અમરસિંહ વસાવા હોય, ખુદ છોટુભાઈ વસાવા પણ એક વખત bharuch loksabha રહ્યા છે, ત્યારે પણ આવા જ પ્રકારની ટક્કર હતી. પણ આ વખતે વધુ ફાઇટ અમારે એટલા માટે કરવી પડી કે આમ આદમી પાર્ટી, કેટલાક ટ્રાઇબલ સંગઠનો અને કોંગ્રેસ, આ લોકોએ પૂરી સંયુક્ત રીતના એક મજબૂત ગઠબંધન બનાવી અને જેમ સેન્ટ્રલ લેવલે એક ગઠબંધન ને બધા જ લોકોએ એક નક્કી કર્યું તે ભાજપને સત્તામાંથી દૂર કર્યું છે, અહીંયા ભરૂચમાં પણ આ ગઠબંધને કે ભરૂચ લોકસભા કોઈ બી સંજોગોમાં ભાજપ જીતવું ના જોઈએ એના માટે એડી ચોટીનો એમને દાવ લગાડ્યો અને કામ કર્યું છે. અને ખાસ કરીને કેટલાક અપપ્રચાર કે જૂઠાણા ખૂબ ચલાવ્યા છે, એના કારણે એમને ક્યાંક ક્યાંક એમને સફળતા મળી છે. ડેડિયાપાડા કે ઝઘડિયા જે બે ટ્રાઇબલ સીટ છે ત્યાં એવા મુદ્દા ચલાવ્યા કે ભાઈ નરેન્દ્રભાઈ મોદી ફરી દેશના પ્રધાનમંત્રી બનશે તો આદિવાસીનો રિઝર્વેશનનો જે અધિકાર છે એ ખતમ થઈ જશે, રિઝર્વેશન સમાપ્ત થઈ જશે, છીનવી લેશે. એ ઉપરાંત અભયારણ્ય જ્યાં લાગુ છે એવા વિસ્તારની અંદર એવો ખોટો પ્રચાર કર્યો, ફોરેસ્ટ એરિયા જે છે ત્યાં એવો પ્રચાર કર્યો કે આ જંગલમાં રીંછ છોડવાના છે, વાઘ છોડવાના છે, જંગલી જાનવરો છોડવાના છે અને તમને એના કારણે અન્ય જગ્યાએ શિફ્ટ થવું પડશે ઓટોમેટિક. આવા બધા ખોટા મુદ્દા ચલાવ્યા. તો આના કારણે સ્થાનિક લોકો ડરી પણ ગયા હતા અને એમની વાતમાં પણ આવી ગયા. અને સાથે સાથે આમ આદમી પાર્ટીએ એવો પ્રચાર કર્યો દરેકે દરેક જગ્યાએ કે દિલ્હીમાં આમાં કેજરીવાલની સરકાર છે, મફત વીજળી આપે છે, મફત શિક્ષણ આપે છે, ઘણું બધું મફત આપે છે, તો અહીંયા પણ અમે ચૂંટાઈશું, આમ આદમી ચૂંટાશે તો તમને દિલ્હીની જેમ બધું મફત આપીશું. આ રીતના ખોટો એમને પ્રચાર કર્યો અને મહદઅંશે એમાં એ એ સફળ પણ રહ્યા છે. પરંતુ એ ફક્ત બે વિધાનસભા પૂરતું, બાકીની પાંચ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી એ આગળ છે. કરજણ છે, જંબુસર છે, વાગરા છે, ભરૂચ છે, અંકલેશ્વર, આ પાંચે પાંચ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી સારી એવી લીડથી આગળ છે.
ભાજપ સારી એવી લીડથી આગળ છે. ડેડિયાપાડાની વાત કરીએ તો ડેડિયાપાડામાં તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, પરંતુ ઝઘડિયાની વાત કરીએ તો ઝઘડિયા ઝઘડિયા તાલુકા પંચાયત ભાજપની છે અને ધારાસભ્ય પણ ભાજપના છે, છતાં પણ બીજેપીને ત્યાં લીડ મળવી જોઈએ એ લીડ નથી મળી, માઇનસમાં બીજેપી છે. તો શું ઝઘડિયા તાલુકામાં તમને લાગે છે કે લોકલ જે બીજેપીના નેતાઓ છે, કેટલાક મોટા નેતાઓ છે, તેઓએ પાર્ટી વિરુદ્ધ કામ કર્યું હશે જેના કારણે આ લીડ ના મળી?
આપની વાત બિલકુલ સાચી છે કે ડેડિયાપાડામાં ત્યાં સ્થાનિક ધારાસભ્ય છે, એ એના કારણે ત્યાં પાર્ટીને એમને આમ આદમી પાર્ટીને ત્યાં ત્યાં એમની સ્થિતિ જાળવી રાખી છે. ઝઘડિયામાં તો ધારાસભ્ય છે અને ઘણા બધા પાર્ટીના મોટા નેતા હોય તો છે, તો છતાં પણ ત્યાં પાંત્રીસ હજારથી માઇનસ છે. તો સ્વાભાવિક છે કે આમાં કંઈક ને કંઈક કોકની ભૂમિકા રહી હશે. હવે તપાસનો વિષય છે. પાર્ટીની એક સિસ્ટમ છે, અહીંયા વિસ્તારકો પણ હતા, વિધાનસભાના પણ વિસ્તારક હતા, જિલ્લા આખા લોકસભાના પણ વિસ્તારક હતા, એ ઉપરાંત નિરીક્ષકો પણ હતા. આ બધાના ધ્યાનમાં આ વસ્તુ જે વિરોધ કામ કર્યો હશે અથવા કોઈ નિષ્ક્રિય રહ્યા હશે તો એ ધ્યાનમાં આવશે. પણ ચોક્કસ એક વાતનો મને ખ્યાલ છે કે આ રેત રેતી ઉદ્યોગ સાથે જોડાયેલા કેટલાક લોકો, પછી ખાણ ખનીજ રાજપા રાજપારડી વિસ્તારની અંદર જે કોરી ઉદ્યોગવાળા છે, આ લોકો ઘણા વર્ષોથી બે નંબરની સરકારની રોયલ્ટીની ચોરી કરતા હતા, બે નંબરનો માલ ઉઠાવતા હતા, તો એનો મેં બહુ ઘણા સમયથી વિરોધ કરતો હતો. આ બધા લોકોએ ભેગા થઈને અમારા અંદરથી કોકને હાથો બનાવીને પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે, પાર્ટીને નુકસાન પહોંચાડ્યું છે, એવા કેટલાક લોકોનું માનવું છે.
તો તમે જે અગાઉ પણ આવા મુદ્દા ઉઠાયેલા છે કે રેતી માફિયાનો, સાતમી ટર્મમાં પણ મનસુખભાઈના તેવર એ જ રહેશે કે થોડાક નરમ પડશે મનસુખભાઈ, કે જે મુદ્દા પ્રજાના ઉઠાવતા હતા ને રેતી માફિયાથી લઈને આવા લોકો સામે અવાજ ઉઠાવતા એ એવા તેવર રહેશે કે થોડાક મનસુખભાઈ હવે થોડાક નરમ રહેશે?
ના ના, નરમ પડવાનો કોઈ પ્રશ્ન જ નથી રહ્યો. નરમ પડવું હોત તો લોકસભા ની ચાલુ ચૂંટણીમાં એમની સાથે મને ખબર હતી કોણ કોણ મારા વિરુદ્ધમાં ચાલી રહ્યા હતા, એમની સાથે મેં બેઠક કરી બેઠક કરી લીધી હોત ને વધુ લીડ મળે એવા મેં પ્રયત્નો કર્યા, પણ મેં એમને ઝૂક્યો નથી, નમ્યો નથી. અને આવનારા દિવસોમાં પણ સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર પારદર્શક વહીવટમાં માને છે અને સરકાર ધંધો કરે, રોજગારી કરે, કોઈ વાંધો નહીં. સરકારના નીતિ નિયમ મુજબ, સરકારના ધારાધોરણ મુજબ આ રેતીનો ધંધો કરનારા છે કે કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો એ ધંધો કરે છે, પણ સરકારની જમીનોમાંથી સરકારની રોયલ્ટી મંજૂરી વગરની લીજ જે રેતી કાઢશે કે માટી કાઢશે તો એ કોઈ પણ સંજોગોમાં એ મારા ધ્યાનમાં આવશે તો હું કોઈ બી સંજોગોમાં ચલાવી લેવાનો નથી. આનાથી સરકારને ફાયદો થાય છે અને સરકારમાં રોયલ્ટી આવે છે એટલે વિકાસ લોકોના થાય છે.
બીજી વાત કે મનસુખભાઈ, જે ચૈતર વસાવાએ જ્યારે આ વખતની જે ચૂંટણી હતી તો તમારા અનેક જે વિડીયો વાયરલ થયા હતા, લોકો સાથે જે વાતચીત કરતા કે તમે ગુસ્સા થતા અને ઘણી વખત તમે જે અભદ્ર ભાષા બોલ્યા હોય એવા વિડીયો વાયરલ થયા હતા અને અનેક ટીક્કા ટિપ્પણી તમારા વિરુદ્ધ કરવામાં આવી હતી ને તેમને તમારી પર આરોપ મૂક્યા હતા કે મનસુખભાઈ વસાવા જે આટલા વખતથી સાંસદ છે એમની ઓફિસ નથી અને તેઓ એમની કોઈ પોતાની ઓફિસ નથી ખોલી શક્યા અને કોઈ પ્રજાના ખાસ કામો આંખે ઉડીને વળગે તેવા નથી. એ તમામ મુદ્દાઓ અને આરોપો તમારી પર હતા. એનો જવાબ એમ તો તમે હવે જીતી ગયા, જવાબ ના આપવાનો, પરંતુ આ જવાબ એટલા માટે અમે માંગીએ છીએ કે પ્રજાને ખબર પડે કે મનસુખભાઈ આ બાબતે શું કહે છે.
જો આપની વાત બિલકુલ સાચી વાત છે કે ચૈતર વસાવા અને એમના માણસોએ આ bharuch loksabha જીતવા માટે બિલકુલ છેલ્લી કક્ષાના નિમ્ન કક્ષાએ સુધી પહોંચ્યા છે. સાવ જૂઠાણા એવા ચલાવ્યા છે, અફવાઓ ચલાવી છે, ખોટી ખોટી વાતો મૂકી છે કે મનસુખભાઈની લોકસભાની કોઈ ઓફિસ નથી, કાર્યાલય નથી. પણ મારું કાર્યાલય ઓલરેડી ભરૂચમાં ચાલે જ છે, આયોજન ભવનમાં. એ ઉપરાંત એમને પણ એક બીજો એક મુદ્દો હતો કે ગ્રાન્ટ એમની લેફ્ટ જાય છે, તો એમને થોડો અભ્યાસ કરવો જોઈએ સરકારી કચેરી જઈને, મારી ગ્રાન્ટ ક્યારે લેફ્ટ ગઈ છે. હું ધારો તો એમના પર દાવો કરી શકું છું કે આ મને બદનામ કરવાનો કે મને નુકસાન પહોંચાડવાનો એમને પ્રયત્ન કર્યા છે. મારી ગ્રાન્ટ ક્યારેય પણ લેફ્ટ નથી ગઈ. દર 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 વર્ષે ગ્રાન્ટ મારી એને એના નિયમ પ્રમાણે સરકારે જે ધારાધોરણ બનાવ્યા છે, નિયમો બનાવ્યા છે, એ પ્રકારે ગ્રાન્ટ વપરાય છે. પણ આ ખોટો પ્રચાર કર્યો છે છેલ્લી કક્ષાનો, અને એટલે સુધી કે મનસુખભાઈ પ્રવાસ નથી કરી શકતા, અને પ્રવાસ ના કરતો તો છ છ થી ટર્મથી લોકો મને કઈ રીતના ચૂંટીને મોકલે? આમ અનેક પ્રકારના ચૂંટણી જીતવા માટે તમે કોઈ પણ રીતના પ્રચાર કરી શકો છો, કેટલાક પોલિટિકલી મુદ્દા લઈને ચલાવી શકો છો, પાર્ટીના જે એજન્ડા મુજબ તમે ચાલી શકો છો. પણ આ તો પાર્ટીનો એજન્ડા બેજન્ડા કંઈ નહીં, પોતાનો એજન્ડા કે કેમ કરીને સામેના લોકોને બદનામ કરો ને આપણે જૂઠું બોલીને, જૂઠું બોલો ને જોરથી બોલો, આ મુદ્દામાં એ લોકો સફળ રહે છે.
સફળ રહ્યા છે બોલવામાં, પરંતુ તમે એમને જે હરાઈ દીધા છે એ વાત તો છે. મનસુખભાઈ વસાવા સાંસદ સાતમી વખત છે. ડેડિયાપાડા સાગબારાનો જે વિસ્તાર છે એ chaitar vasava ધારાસભ્યનો પણ મત વિસ્તાર છે. સાંસદની ચૂંટણી તે હારી ગયા, ધારાસભ્ય છે એટલે સ્વાભાવિક છે કે એ વિસ્તારની અંદર વિકાસના કામોને લઈને તમારા બંનેનો આમનો સામનો થશે, તો કઈ રીતે કામગીરી કરશો અને એમને સંદેશો શું આપો તમે?
જો વિકાસના બાબતે કોઈ પણ હોય, સામેની અધર્સ પાર્ટીના કોઈ પણ ધારાસભ્ય હોય કે કોઈ પણ નેતા હોય, એને અમે અમે સપોર્ટ કરીએ જ છીએ વિકાસમાં. કોઈ હું રાજનીતિ હું વ્યક્તિગત એ જોતા હોય તો ભલે, હું ક્યારેય હું રાજનીતિ કરતો નથી. ભૂતકાળમાં નર્મદા જિલ્લામાં જતો મહેશભાઈ ધારાસભ્યને, પૂર્વ ધારાસભ્યને પૂછજો, બધી રીતના સાથે મળીને ચાલે છે. પીડી વસાવા નાંદોદના ધારાસભ્ય, એમને પણ પૂછજો તમે, અમને સાથે મળીને પ્રજાના કામો અમે કર્યા છે. ભરૂચમાં છોટુભાઈ વસાવા, તો એમની સાથે રહીને પણ અમે કામો કર્યા છે. વાગરાની અંદર ઇકબાલ પટેલ હતા ધારાસભ્ય, તો એ એમ વિકાસની બાબત હોય ત્યાં કોઈ પણ જાતનો અમે કોઈ વિરોધ નથી કરતા. સાથે પ્રજાને કેમ કરીને ફાયદો થાય એ રીતના વિરોધ પક્ષનો ધારાસભ્ય હોય તેની સાથે રહીને પરામર્શ કરીને હું ચાલું છું.
મનસુખભાઈ, જીત થઈ ગઈ છે. હવે એક સવાલ ખાસ કે જ્યારે ટિકિટની વાત થતી હતી તો મનસુખભાઈની ટિકિટ કપાશે એવી તે વખતે વાત થતી હતી, પરંતુ કયું કારણ એ આજે તમે બતાવી શકો કે કયા કારણથી તમારી ટિકિટ કન્ફર્મ થઈ અને તમારું ટિકિટમાં નામ આવ્યું, શું કહેશો એ બાબતે કે પ્રતિસ્પર્ધી ઘણા મજબૂત હતા પક્ષના, છતાં પણ તમારી પસંદગી કરવામાં આવી, તો એનું રહસ્ય શું છે અને કોના થકી તમારી ટિકિટ કન્ફર્મ થઈ હતી, શું કહેશો એ?
જો આમ તો લગભગ ઓગણીસો ને ત્યાસીથી હું ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય પ્રમાણે કામ કરતો આવ્યો છું અને ઓગણીસો ને પંચાણુંથી આજ દિન સુધી રાજ્ય સરકાર કે ભારત સરકારમાં સતત સત્તામાં રહ્યો છે અને આ સમય દરમિયાન પાર્ટીનો જે પારદર્શક જે વહીવટ છે એને હું ફોલો કરતો આવ્યો છે. ક્યાંક પણ સરકારી ગ્રાન્ટનો મેં દુરુપયોગ કર્યો નથી અને ક્યાંક ભ્રષ્ટાચારનો આરોપ મારા પર લાગ્યો નથી. આજની તારીખે પણ આટલા વર્ષોના રાજનીતિમાં રહી રહેવા છતાં પણ, સત્તામાં રહેવા છતાં પણ બિલકુલ મારું સાદું જીવન છે. આજની તારીખે ઘર એક સામાન્ય નાગરિકને જે મારું ઘર છે એને લોકોને ખબર છે અને પાર્ટીને પણ આ વાતની બધી ખબર છે. અને ભારતીય જનતા પાર્ટી એટલી મજબૂત પાર્ટીને, એટલી આમ ચબરાક પાર્ટી છે ને, એમની નજરમાંથી કોઈ બચી ના શકે, કોઈ કોઈ પણ કાર્યકર્તા.
ઘણાએ પ્રયત્ન કર્યો હતો કે મનસુખભાઈ કાર્યકરોને વિરુદ્ધ બોલે છે, મંત્રીઓ જે આપણા સરકારની વિરુદ્ધ પણ ગયા બયાનો આવતા છે, મતલબ તમારી જે છબી છે એ ત્યાં પક્ષ વિરોધીનો પણ પ્રયાસ થયો હતો, છતાંય ટિકિટ મળે એનું કારણ શું?
એ કેટલાક લોકોએ ચલાવ્યું હશે કે મનસુખભાઈ પાર્ટી વિરુદ્ધમાં છે કે પછી કોઈ સરકાર વિરુદ્ધમાં બોલે છે, પણ ઉપરના લોકોને ખબર છે કે મેં જ્યાં પણ અવાજ ઉઠાવ્યો છે તે પ્રજાના માટે, કોઈક અધિકારીના સાથે બોલવાનું નથી તો કોના માટે? વ્યક્તિગત મારા માટે થોડું છે, પ્રજાના માટે. પ્રજા ને સરકારનો એક પારદર્શક વહીવટ છે, તો કોઈ પારદર્શક વહીવટમાં કોઈ આડું અવળું કરતો હોય તો તેને મેં જાહેરમાં ખંખેરી કરી. અને આજની તારીખે પણ કોઈ પણ સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ થતો હોય, સરકારી યોજનાનો યોગ્ય રીતે લોકો સુધી ના પહોંચાડતા હોય, તો તેવા અધિકારી હોય કે પદાધિકારી હોય એને મારે એમની સામે લડવું પડે તો હું લડીશ.
ટિકિટ કોના લીધે મળી?
બસ એક મારી એક સારી પાર્ટીમાં એક ઇમેજ છે અને મેં આપને કીધું તે પ્રકારે હું હંમેશા ક્યાંક પણ ખોટા લોકોના શરણે નથી ગયો. ભ્રષ્ટાચારમાં જરા પણ મેં આમ એક ટચ પણ ભ્રષ્ટ કોઈ મારી સામે કોઈ ભ્રષ્ટાચારનો એક પણ આક્ષેપ ના કરી શકે, આરોપ ના મૂકી શકે. આ ચાલો હું એમ કહું કે મારા માટે બધા જાત જાતના ચૈતર વસાવાના આમ આદમી પાર્ટીના લોકોએ બહુ આક્ષેપો મૂક્યા, એ લોકોએ પણ એક પણ ભ્રષ્ટાચારનો આક્ષેપ મારા પર મૂકી નથી શક્યા.
તો મોદી સાહેબે જ તમારી ટિકિટની પસંદગી કરી હતી?
એ સ્વાભાવિક છે. મોદી સાહેબ ઉપરાંત બહુ પાર્ટીની બહુ મોટી ટીમ છે, સેન્ટ્રલ લેવલ ને પ્રદેશ લેવલ છે પણ ગુપ્ત રીતના પાર્ટીના લોકો બધું કામ કરતા હોય છે. તે મુજબ મને પાર્ટી એ ટિકિટ આપી એના માટે હું આભારી છું.
ધન્યવાદ. આ હતા મનસુખભાઈ વસાવા. સતત સાતમી વખત તેઓ સાંસદ બન્યા છે અને તેમનો તેવર હજુ પણ પહેલા જેવો જ રહેશે. મનસુખભાઈનું કહેવું છે કે જે પહેલા પ્રમાણે જે કામ કરવાની તેમની જે જે હતી પદ્ધતિ એ જ રહેશે. કોઈ પણ વ્યક્તિની સામે જે તેઓ પ્રજાના પ્રશ્નો હશે તેની અવાજ ઉઠાવશે, સાથે સાથે જે રેતી માફિયા સામે છે તેની સામે તેમનો અવાજ હજુ પણ બુલંદ રહેશે. નરેન્દ્ર પેપરવાલા, gujarat Tak, Narmada.